નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસ. આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં જે cyclonic circulation system, upper air cyclonic circulation system બની અને ગુજરાતથી દૂર ગઈ, ત્યાર પછી પાછી ફરી અને ગુજરાત ઉપર એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સ્થિર થઈ છે. તો હજુ પણ આગામી અડતાલીસ કલાક માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ બાર કલાક સુધી મેઘતાંડવ જોવા મળશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જળ બંબાકાર જેવી સ્થિતિ જોવા મળી હતી. બસો ને ત્રીસ કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ સારો એવો નોંધાયો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આઠથી નવ ઇંચ સુધીનો વરસાદ પણ બે થી ત્રણ તાલુકાની અંદર નોંધાયો છે. નદીઓની અંદર પૂર અને ભયંકર સ્થિતિ જોવા મળે તેવી પણ પરિસ્થિતિ બે દિવસની અંદર જોવા મળી છે, જેમાં આજે સૌથી વધારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. જોઈએ અત્યારની લેટેસ્ટ અને લાઈવ અપડેટ. સૌથી પહેલા આપણે વાત કરીએ તો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આજે આ રીતે વરસાદી માહોલ આપણને જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય કે કચ્છ હોય કે સૌરાષ્ટ્ર હોય, જીએફએસ મોડલ અને ઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબ ગુજરાતના તમામ વિસ્તારોમાં આજે વરસાદની એલર્ટ બતાવવામાં આવેલું હતું, તે પ્રમાણે વરસાદ જોવા મળ્યો છે. અત્યારની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને દ્વારકા, દેવભૂમિ દ્વારકા અને ઓખા આજુબાજુના વિસ્તારો, ભાટિયા, ખંભાળિયા, લાલપુર અને જામનગર, કાલાવાડ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ખાસ કરીને મેઘનગર, સલાયા આજુબાજુના વિસ્તારો, સિક્કા, વસઈ, શેલા આ બધા જે વિસ્તારો છે જામનગર સાઈડના અને ધ્રોલ, સાવડી સુધીના વિસ્તારો અને કાલાવાડ, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ચોટીલા, બાબરા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો પોરબંદરની અંદર પણ ભારે વરસાદ પડશે. કુતિયાણા, કેશોદ, જુનાગઢ, વિસાવદર, વંથલી, જેતપુર, ઉપલેટા, બગસરા, ધારી, સાવરકુંડલા અને અમરેલી પંથકના વિસ્તારો તેમજ માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા સાઈડના દરિયા કિનારાના વિસ્તારો તેમજ ખાસ કરીને ભાવનગર અને વલભીપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને વાત કરીએ ઉત્તર ગુજરાતની, ઉત્તર ગુજરાતમાં દસાડા, કડી, માણસા અને પ્રાંતિજ તેમજ મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, હિંમતનગર આજુબાજુના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ મોડાસા, બાયડ, માલપુર આજુબાજુના વિસ્તારો. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, લુણાવાડા, કપડવંજ, દાહોદ, અલીરાજપુર, બોડેલી, વડોદરા, પંચમહાલ, નડિયાદ, અમોદ આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા હજુ રહેલી છે. તો સિસ્ટમ હજુ ગઈ નથી, ગુજરાત ઉપર સ્થિર છે, ભારે પવન સાથે વરસાદ પડી શકે છે.
આજે રાત્રિની અપડેટ જોઈએ, ખાસ કરીને રાત્રિના બાર વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે, જેમાં ગાંધીધામ હોય, માંડવી હોય, ભુજ હોય અને રાપરમાં ભારે વરસાદ પડી શકે. તો દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, ભાણવડ અને પોરબંદર આજુબાજુના વિસ્તારો, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અમરેલીના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ, પંચમહાલ, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ જીએફએસ મોડલ શું બતાવે છે. તો અત્યારે જીએફએસ મોડલની જે અપડેટ છે, ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ ભારે અતિ ભયાનક હતી, ત્યારે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે પણ સિસ્ટમની અંદર કેટલાક ફેરફારો સાથે આપણને વરસાદ જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં દ્વારકાથી ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, ચોટીલા, રાજકોટ, બોટાદ, જસદણ, ભાવનગર, અલમ તેમજ જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ. તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટા ઉદેપુર, વડોદરા. દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો રાત્રિના સમયે ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સવારના પાંચ વાગ્યાની અપડેટ જોઈએ જીએફએસ મોડલ અનુસાર તો સૌરાષ્ટ્રના દરિયા કિનારે વેરાવળ, ઉના, મહુવા, તળાજા આજુબાજુ સામાન્ય હળવો વરસાદ તેમજ દ્વારકા, સલાયા, જામનગરમાં પણ વરસાદ જોવા મળી શકે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પાલનપુર, રાધનપુર, થરાદ, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે ભાગો છે, જેમાં વેરાવળ, ઉના, મહુવા, તળાજા તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો મોરબી પંથક, રાધનપુર, મહેસાણા, વિરમગામ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને જોઈએ રાત્રિની અપડેટ તો રાત્રિના સમયે દક્ષિણ ગુજરાતની અંદર આવતીકાલે વરસાદ જોવા મળશે. ત્રણ તારીખની વાત કરીએ તો સવારના સમયે તેમજ બપોર પછીના સમયે દક્ષિણ ગુજરાતમાં વડોદરા, ભરૂચ, નર્મદા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે જોઈએ આપણે ગુજરાતની અંદર અત્યારે ભારે પવન ફૂંકાઈ શકે, કારણ કે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્ર ઉપર સક્રિય છે. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ આજુબાજુ પચાસથી પંચાવન, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ આજુબાજુ ત્રેસઠ કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાતમાં તેતાલીસ અને ઉત્તર ગુજરાતમાં પિસ્તાલીસ, જ્યારે કચ્છમાં નોર્મલ ઓગણચાલીસની પવનની ઝડપ આજે જોવા મળશે.
આવતીકાલે સવારની અપડેટ જોઈએ તો સવારના સમયથી કચ્છમાં સેતાલીસ, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતમાં બેતાલીસ. આવતીકાલે બપોર પછી પાંચ છ વાગ્યા સુધી ખાસ કરીને કચ્છમાં ચોસઠ, સૌરાષ્ટ્રમાં બાસઠ, દક્ષિણ ગુજરાતમાં અઠ્ઠાવન, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં બાવન ત્રેપન કિલોમીટર પ્રતિ કલાક. તો ખાસ કરીને ત્રણ તારીખમાં કચ્છની અંદર પંચાવન, સૌરાષ્ટ્રમાં એકાવન, દક્ષિણ ગુજરાતમાં ત્રેપન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. હવે આપણે વાત કરીએ આવતા દસ દિવસની અંદર ગુજરાતમાં કયા વિસ્તારમાં વરસાદ પડશે તેમજ આવનારી સિસ્ટમ કેવો વરસાદ લાવશે, કેટલા દિવસની વરાપ જોવા મળશે. તો ખાસ કરીને દસ દિવસમાં એટલે કે આજે પહેલી તારીખ છે, એકથી દસ તારીખ સુધીમાં જે વરસાદની જે માત્રા છે, જેમાં સૌરાષ્ટ્રમાં અડતાલીસ કલાકમાં જામનગર, સલાયા, ભાણવડ આજુબાજુ સાતથી આઠ ઇંચ વરસાદ જો પડે તો પડી શકે. વેરાવળ આજુબાજુ ચાર ઇંચ, બાકીના વિસ્તારોમાં બે થી અઢી ઇંચ તેમજ વિરમગામ આજુબાજુ ચાર ઇંચ, હિંમતનગર દસ, કપડવંજ, લુણાવાડા આ બધા વિસ્તારોમાં નવા રાઉન્ડની અંદર વરસાદની માત્રામાં વધારો થશે. દક્ષિણ ગુજરાતમાં પાંચ ઇંચ આજુબાજુનો વરસાદ પડી શકે. આગામી સમયમાં સિસ્ટમ બંગાળની ખાડીમાં બનશે, લો પ્રેશર સિસ્ટમ બનશે. તેની જે દિશા છે તે આ રીતે ગુજરાત તરફ હશે. ગુજરાત ઉપર તે લેન્ડ ફોલ થઈ અને અરબી સમુદ્રમાં પહોંચી જશે. તો એ સમય દરમિયાન ખાસ કરીને આઠ નવ તારીખથી પંદર તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદનું મોટામાં મોટો રાઉન્ડ ગુજરાતના ખેડૂતોને લાભ મળશે. અત્યારે ખાસ કરીને ત્રણ તારીખ, ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખ સુધી સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારો, કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. જે પણ ગામોની અંદર, તાલુકાઓની અંદર ખેડૂતોને વાવણી કરવાની બાકી હોય, વાવણી લાયક વરસાદ થયો હોય તે બધા ખેડૂતો સારી રીતે વરાપની અંદર લાભ લઈ શકશે અને અગાઉ વાવેતર કરેલા પાકોની અંદર આંતરખેડ જેવા કાર્યો કરી શકશે. તો બસ ખેડૂત મિત્રો, ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.